મહેસાણામાં એક વ્યક્તિએ કમિશનની લાલચમાં લાખો રૂપિયા ગુમાવ્યા. મંદિરના ટ્રસ્ટી હોવાનો ઢોંગ કરીને પરચુરણ નોટો બદલી આપવાના બહાને પંદર લાખ પડાવ્યા. આરોપીઓએ રિટર્નમાં ચિલ્ડ્રન બેંકની નકલી નોટો આપીને છેતરપિંડી કરી. મૂળી તાલુકાના દાણાવાડા ગામે ગરફોડ ચોરી કરનારા આરોપી ઝડપાયા. એક જ રાતમાં ત્રણ મકાનને નિશાન બનાવ્યા. કુખ્યાત આરોપીઓ રેકી કરીને આપતા ચોરીને અંજામ. એલસીબી પોલીસે તસ્કરોને ઝડપી હાથ ધરી કાર્યવાહી. અમરેલીમાં ભરબજારે નશાની હાલતમાં ઝૂમતા વ્યક્તિનો વિડીયો વાયરલ. ખાંભાના ગાંધી ચોક બસ સ્ટેન્ડ વિસ્તારનો વિડીયો વાયરલ. એક શખ્સ દારૂની કોથળી લઈ જાહેરમાં ફરતો દેખાયો. ખુલ્લેઆમ દારૂ પીતા શખ્સનો વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી પર સવાલ. ભાવનગરથી સુરત જતી લક્ઝરી બસમાં મહિલા પર દુષ્કર્મ. ભુવા ગંગારામે અડાજણની મહિલા પર આચર્યું દુષ્કર્મ. અડાજણ પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. પિતૃદોષની વિધિ કરાવવાના બહાને સંપર્કમાં આવ્યો હતો ભુવો. બોગસ વિઝા બનાવીને લોકો સાથે ઠગાઈ કરતી ટોળકી પકડાઈ. ગુજરાત એટીએસે ચાર આરોપીની ધરપકડ કરી. ટોળકીએ ઓગણચાલીસથી વધુ લોકો સાથે છેતરપિંડી આચરી હોવાનો ખુલાસો. વિદેશમાં નોકરી આપવાની લાલચ આપી કરાતી ઠગાઈ. jamnagar માં ડિજિટલ એરેસ્ટ કેસમાં ઠગ ટોળકીનો એક સાગરીત ઝડપાયો. સાયબર ક્રાઇમ પોલીસે રાજસ્થાનથી આરોપીને ઝડપી પાડ્યો. એક નાગરિકને ડિજિટલ એરેસ્ટ કરી પડાવ્યા હતા છવ્વીસ લાખ નેવું હજાર રૂપિયા. ahmedabad ના ચાંગોદર વિસ્તારમાં યુવકની હત્યાના બે આરોપીઓની ધરપકડ. મજાક મજાકમાં ખાતામાં બે લાખ હોવાનું કહેતા બે યુવકોની નિયત બગડી. રૂપિયાની લાલચમાં યુવકની ક્રૂર હત્યા કરી દીધી. પુરાવાનો નાશ પણ કરવાનો પ્રયાસ કર્યો.